દીવના ઝોલાવાડી વિસ્તારમાં સિંહણનો શિકાર કરતો લાઈવ વિડીયો સામે આવ્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા દિવસોથી સિંહનો ટોળાએ ધામા નાખ્યા છે, ત્યારે ગત રાત્રિના સિંહનું ટોળું ડાંગરવાડીથી દીવના ઝોલાવાડી ખાતે આવી ચડ્યું હતું અને આ પશુનો શિકાર કરતા બીજા ગાય અને બળદ આવી જતા ત્યાંથી સિંહ પરિવાર નાસી છૂટ્યો હતો તેવું જોવા મળી રહ્યું છે. સિંહના ટોળાના ધામાથી લઈ અને દીવના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો વન વિભાગ દ્વારા આ સિંહોને પાંજરે પૂરવા માટે થઈ અને અલગ અલગ જગ્યા પર પાંજરાઓ પણ ગોઠવી દેવામાં આવ્યા છે. ત્યારે લાંબા સમયથી દીવ ખાતે સિંહ પરિવારના ધામા જે છે તે જોવા મળી રહ્યા છે અને પર્યટકો તથા દીવવાસીઓની નજરે અવારનવાર આ સિંહ પરિવાર જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોમાં આ સિંહોના ધામાને લઈ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સિંહનો શિકાર કરતો સીસીટીવીનો વિડીયો જે છે તે સામે આવ્યો છે, જેમાં સિંહો જે છે તે શિકારની પાછળ દોટ લગાવી અને શિકાર કરી રહ્યા છે.